Hello, welcome friends, welcome welcome. Good morning, good morning, શુભ સવાર, नमस्कार फ्रेंड्स, तमाम मित्रों का हार्दिक स्वागत करता हूं। Good morning friends, good morning, good morning friends, good morning. आपका हार्दिक स्वागत करता हूं। यहाँ पे सभी लोगों का हार्दिक स्वागत है यहाँ पे। तो गुड मॉर्निंग फ्रेंड्स, तुम्हारा भी स्वागत करता हूँ। यहाँ पे देख सकते हो, ये पे कपास की खेती है यहाँ पे, और कपास की खेती लगभग पूरी होने ही वाली है। ये देख सकते हो, रुआ चुका है, ये देख सकते हो आप। सभी लोगों का हार्दिक स्वागत करता हूँ। Good morning, good morning friends, तुम्हारा भी स्वागत करता हूँ। ये देख सकते हो आप, कपास की खेती है यहाँ पे। तो सभी लोगों का हार्दिक स्वागत करता हूँ। लाइव में आइए, सपोर्ट किए प्लीज, लाइक सब्सक्राइब का हार्दिक स्वागत करता हूँ। Good morning, good morning friends, good morning, तुम्हारा भी स्वागत करता हूँ। ये कपास का रू है, देख सकते हो आप। सभी लोगों का हार्दिक स्वागत करता हूँ। Good morning, good morning friends. તો લાઈક કરી દી है, કમેન્ટ કરના. આવો બેન, તમારું પણ સ્વાગત કરું છું. વૈશાલી બેન, જય દ્વારકાધીશ બેન, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. પહેલાં હું બોલી ગયો ને, મને ખબર હતી જય દ્વારકાધીશની કમેન્ટ આવશે. હર હર મહાદેવ, હર હર મહાદેવ બેન, thank you very much. કપાસની ખેતી છે બેન, જો હવે પૂરી થવા આવી. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. જય રામાદેવ પીર, જય ગુરુદેવ ઠાકોર, જય રામદેવ પીર, જય ગુરુદેવ ઠાકોર. જોશી સાહેબ, જોશી સાહેબ પધારો. ઘનશ્યામભાઈ, તમારું પણ સ્વાગત છે. મારા વૈશાલીબેન પણ સપોર્ટ કરી રહ્યા છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ લાઈવમાં. ગુડ મોર્નિંગ, જય રામાપીર, જય ગુરુદેવ. સુરપંખા, આ સુરપંખા ક્યાં બાત હે. હું તો આમાં દસ મિનિટ લાઈવ કરું છું મિત્રો. આમાં તો ખાલી કેવું છે, આ ચેનલ એક્ટિવ રહેવાના માટે કરું છું. જય રામાપીર ઘનશ્યામભાઈ તમને કહી રહ્યા છે આપણે બેન, thank you very much મારા બેન, તમારું પણ સ્વાગત કરીએ છીએ. જય રામાપીર, જય ગુરુદેવ સુરપંખા મારા બેન કરી રહ્યા છે ને હસી રહ્યા છે, thank you very much. આમાં તો ખાલી ટાઈમ પાસ કરું છું, એક્ટિવ ચેનલ રહેવાના માટે. ઘનશ્યામભાઈ બેન ભાઈ સપોર્ટ કરી રહ્યા છે, support support Ghanshyambhai, support, full support. જો કપાસની ખેતી હવે ટાટકી ગયો છે, ફૂલ કપાસ વેણવાનું ચાલુ છે. જુઓ તમે, અરે જુઓ છે ને ઘનશ્યામભાઈ, આ કપાસ અત્યારમાં વેણે જુઓ તમે. વીમો ખાધો એટલે કે લાવો ઘડીક લાઈવ કરું. અમારે પ્રિય મિત્ર જોશી સાહેબ બીજી ચેનલથી લાઈવ ચાલુ કર્યું છે હવે તો મિત્રો બધા સપોર્ટ કરવા વધારજો પ્લીઝ. અમને તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીશું, <laughs> હાર્દિક સ્વાગત, thank you. Like સાથે અમારે અલ્પાબેન વધાર્યા છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ. અલ્પાબેન, અમારા કપાસ હવે ફાટી ગયો છે, જુઓ બેન, તમારું પણ સ્વાગત કરું છું અલ્પાબેન. જય માતાજી, જય માતાજી, જય માતાજી. ઘનશ્યામભાઈ સપોર્ટ. જય શ્રી કૃષ્ણ હરે, જય શ્રી કૃષ્ણ હરે, જય શ્રી કૃષ્ણ બેન અલ્પાબેન. આમાં તો ખાલી ટ્રાય ચલો ઘડીક દસ પંદર મિનિટ જ લાઈવ કરું છું. તમને ખબર છે આ ઘનશ્યામભાઈને અમારે આ ચેનલ એક્ટિવ રહે એના માટે કરું છું. બાજુમાં ચેનલ છે ને સાઈડમાં, એટલે એ કરવી પડે છે. તમારે મોનો થઈ ગઈ છે? ના, આદી નહીં મોનો થઈ બેન. પેલા આમ તો મેન ચેનલ તો એ નથી, આ નવી ચેનલ બનાવી હતી ને એ છે આપણે. હોમાં હો ઉપર કોઈક સબસ્ક્રાઈબ છે એકસો સાત આસપાસ. કાઢી નાખો, કાઢી નાખો, હવે ચણા નાખી દો. <laughs> એવું છે. ચણા અમારે ક્યાં અહીંયા વાવે છે ઘનશ્યામભાઈ? ચણા અમારે ક્યાં અહીંયા થાય છે? નથી થતા ચણા અમારે અહીંયા. કપાસ, બાજરી બહુ થાય, બાજરી, ઘઉં એ બધું વધારે થાય છે ઘનશ્યામભાઈ. એરંડા વધારે થાય છે. કોઈ વરિયાળી છે, મેં વરિયાળી વાવી છે, તમાકુ વાવી છે અને મકાઈ છે. સામે મકાઈ દેખાય જુઓ લીલી સમ, એ મકાઈ છે ઘનશ્યામભાઈ. એટલે એવું બધું વધારે થાય છે અમારે આ બાજુ ખેતી. ચણા નથી થતા હો ભાઈ. <laughs> પહેલી ચેનલ મોનો થઈ ગઈ છે? ના, એ નથી થઈ બેન, હજી થોડા કલાક ઘટે છે. એમાં લાઈવ કરું છું હું રોજ, રેગ્યુલર લાઈવ એમાં હોય છે બેન. રાજેશભાઈ એક દિવસ મિસકોલ હતો, શું કામ હતું? એ ભૂલથી આવી ગયો હતો. હા, ભૂલથી આવી ગયો હતો ઘનશ્યામભાઈ. તમે તે દિવસે કમેન્ટ પણ એમાં કરી હતી, મેં જોયું હતું. જો કપાસ કેવો ફાટી ગયો છે, ફૂલ બિયારણનો પ્લોટિંગનો કપાસ છે આર્યો. જય માતાજી મારા બેન કહી રહ્યા છે. જય માતાજી, જય માતાજી બેન. તો welcome friends, welcome, welcome. Miss call ભૂલથી આવી ગયો હતો ઘનશ્યામભાઈ, એટલે પછી મેં કાંઈ રિપ્લાય ના આપ્યો એનો. તમે વોટ્સએપ પણ કર્યું હતું. તો welcome friends. આમાં પણ મારા વ્યૂ સારા આવે છે, હું ચેક કરું છું રોજ દસ પંદર મિનિટ લાઈવ કરું આમાં ઘનશ્યામભાઈ. મોજે દરિયા કરીએ. જે મિત્રો વધારે એનું સ્વાગત કરે આપણે. જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય માતાજી બેન કહી રહ્યા છે. Thank you very much. Welcome friends, welcome. તમારા ભી સ્વાગત કરતા હું. હમણાં જુઓ તમે વોચિંગ વધશે પાછું, આમાં ફૂલ વોચિંગ આવશે હમણાં જોજો. सभी लोगों का हार्दिक स्वागत करता हूँ यहाँ पे। ये કપાસ જુઓ, કપાસ કેવો ટાટક્યો છે, ફાટકી ગયો છે કપાસ આખો. જુઓ તમે ઘનશ્યામભાઈ, વેણવાનું ચાલુ છે અત્યારમાં. ફૂલ ટાટક્યો છે જુઓ તમે ઘનશ્યામભાઈ. ભારે કરી છે એના કરી, ભારે કરી તમારે મગફળી ભારે કરી, એમાં આ નથી ઓહારતું. આખો દિવસ વેણીએ તો સેટ થતું નથી ઘનશ્યામભાઈ. કાઠું કોમ છે આજે. કેવો કપાસ છે, ટાટક્યો છે જુઓ. રૂએ સારું છે ઘનશ્યામભાઈ. કપાસ એ સારો હતો, હવે બગડ્યો છે એટલે હવે ટાઈમ એનો થઈ ગયો ને, મતલબ ટાઈમ થઈ ગયો એટલે હવે એનું બધું વેણી લેવાનું રહે. મતલબ કેરી હવે લોબી નથી, પાછળ છે અમુક એક એક ચક ચક છે જુઓ તમે. હજી લીલો કપાસ છોડ હોય એનો રહી ગયો છે, બાકી તો બધું કાટકી ગયું છે.
આપી દો બ્લુ. હા, આપી બ્લુ આપી દઈએ હો ભાઈ ઘનશ્યામભાઈ, એ વાત સાચી કરી તમે. લ્યો, આપી દીધું બ્લુ. આપણે ક્યાં વેચાતું લેવા જવું છે. અને અમારે ઘાસચારો પણ અહીં એ બાજુ છે, જુઓ તમે. હમણાં પહેલાં લાઈવ કરા આપણે ઘનશ્યામભાઈ, આપણે લાઈવ તો પહેલાં કરવાનું છે. આ ઘાસચારો ચીકુડી અમારે અહીંયા કે ચીકુડી ઘનશ્યામભાઈ, ચીકુડી છે, જુઓ ઘાસચારો છે. આ ઘાસચારો ઢોરોનો છે ઘનશ્યામભાઈ. અમારા ચીકુડી કહીએ આને. ખેતીનું કામ રાજેશભાઈ કાઠું છે. હા, કાઠું છે ખેતીનું ભાઈ, અઘરું કામ છે, અઘરું. કાઠું તો કાઠું પણ અઘરું કામ છે. જય શ્રી સ્વામિનારાયણ એસપી સાહેબ, તમે લાઈવ ચાલુ હતું અત્યારે, મારે કમેન્ટ શું ના થઈ એસપી સાહેબ? મેં જોયું પછી તમને કમેન્ટ કરી હતી, મેં કીધું બ્લુ આપજો ભાઈ, એવું લખ્યું તમે. જય શ્રી સ્વામિનારાયણ, તમારું પણ સ્વાગત કરીએ છીએ મોટા ભાઈ એસપી એડિટિંગ. હા, મેં કમેન્ટ કરી હતી, અત્યારમાં લાઈવ ચાલુ હતું તમારે. મારે કમેન્ટ શું નથી થતી? આ ઘનશ્યામભાઈને પૂછો તમે, ક્યાંય નહીં ધબરાતું બ્લુ વગર તો ક્યાંય નહીં. કમેન્ટ વહેલા કરીએ તો નહીં થતી ઘનશ્યામભાઈ. એસપી સાહેબને જય રામાપીર, જય ગુરુદેવ. અત્યારમાં મારે પણ થઈ નથી એ જે એસપી સાહેબ. હા જુઓ તમે, એમને પણ નહીં થઈ, એમને બ્લુ આપી દેજો. બ્લુથી ગભરાશો નહીં મિત્રો, પછી લઈ લઈશું બધા, આપણે મોનો થાય ત્યારે લઈ લેવાના, પછી પાછા આપશું, એટલે કાંઈ એવું વાંધો નથી. મતલબ મેં બધાને પૂછ્યું છે, અહીંયા ઘણા બધા મિત્રોને પૂછ્યું કે બ્લુથી કોઈ પ્રોબ્લેમ ના ના થાય કે કોઈ તમને આવતા અટકાવી શકે છે, એકાબીજા જો ખરાબ માણસ આવી જાય તો તમને બ્લેકમાં નાખી શકે છે, બાકી બીજું કોઈ થતું નથી એવું કીધું મને. મેં કીધું તો વધો નહીં ભાઈ. હું મેં મકાઈ છે ઘનશ્યામભાઈ, હવે ભરાવાની તૈયારી છે. સપોર્ટ કરી રહ્યા છે, support support support, full support, full support, full support. હવે રાજેશભાઈ મારે ચેનલ ચેકમાં આપવાની છે. હા આપી દો, અને થઈ ગયા છે હવે તો ઘનશ્યામભાઈ. વ્યૂ બોળ આવ્યા હતા. હા આપીશ એમ કર્યા છે, આપી દેવાના મિત્રોને. કમેન્ટ છોતા આપણને સપોર્ટ કરે. આપણે ટાઈમ પૂરો થઈ ગયો છે સાહેબ, મને ખબર છે થઈ ગયો જ હોય. મેં તમને નહોતું કીધું તમે હવે લાઈવ નહીં કરો તો થઈ જાય તમારે ઘનશ્યામભાઈ. આપણે પેલું પોસ્ટર લાઈવ ચાલુ ગયું એમાં સેટ થઈ ગયું હતું, મને ખબર પડી ગઈ હતી. મેં કીધું હવે તમે ઈરું જ ખેંચી લો, જે થાય એ ખરું. અને હવે થઈ ગઈ છે મોનો પણ એમાં ચાર હજાર ફૂલ મોનો થઈ જ આવે છે, થઈ જ જઈ છે લગભગ. તે પેલા ફોટા જોયા તમે ઉપર કોક હતા એમાં, એ ફોટા જોયા તમે.
Full support, full support, full support, full support. S P સાહેબનો પણ ફૂલ સપોર્ટ. અને આમાં તો એસપી સાહેબ હું ખાલી ચેક કરું છું રોજ, દસ પંદર મિનિટ લાઈવ કરું છું રોજ, અને ખાલી એક્ટિવ ચેનલ રહે એના માટે જ કરું છું. મેન ચેનલ તો આપણે બીજી છે, એ તમને ખબર છે. આમાં તો આપણે એકા બીજા મિત્રોને સપોર્ટ કરેલા હોય એ આપણા જોડાય, મિત્રો મિત્રો જોડાય. અહીંયા જે નવી ચેનલ છે આ રીતે ઘનશ્યામભાઈ તો અત્યારમાં વેટી પડ્યા છે, શું લખે છે મને કાંઈ ઘૂમરે નાખી દીધો છે. ઘનશ્યામભાઈ શું લખ્યું તો મને ઘૂમરે નાખી દીધો ભાઈ. હવે નવ મિનિટ થઈ છે, થોડુંક વોચિંગ આવે પછી બંધ કરી દઈએ. વોચિંગ વધશે પણ થોડુંક તૈયારી છે મૂળ મતલબ. ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ હસી રહ્યા છે, કેમ હસો ઘનશ્યામભાઈ? તો કોઈક સારા યુટ્યુબરને બતાવજો. અને એક તમારે હજી એક વેરીફાઈ નંબર પણ કરવો પડે છે, મેં જોયું છે. આપણે બે જે ઓપ્શન છે એમાં તમારે એક નંબર નાખવો પડે છે. એક નંબર મેં જોયો છે, એ તમારો ફોટો જોયો તમે. ઇંગ્લિશમાં કોણ ખબર નથી પડતી એટલા માટે કેનેડા ભણવા જવું પડ્યું હતું, એટલે આ કેનેડાની ભાષા શીખીને આવી ગયા છીએ. સાચી વાત છે, એ વાત સાચી હો. એ તો મારે એમ જ છે ને ઘનશ્યામભાઈ, એકદમ રાઈટ વાત છે. આપણે જે ભણ્યા એ બરોબર છે, જે ભણ્યા તો કોઈને કીધા જેવું નથી. આપણે કેવું ભણ્યા છે એ તો અમને ખબર છે ઘનશ્યામભાઈ. આ જો ચાર ચાર પાંચ લાયકો આવી છે ને, એ મિત્રોને કોઈ કમેન્ટ શો નહીં થઈ હોય, મિત્રો જ છે પણ કમેન્ટ શો ના થાય કે બ્લુ આપણે ઘણાને આપ્યું નથી આમાં. એટલે જો તમે ચાર લાયકો આવી છે, એ લાયકો કરીને જતા રહ્યા છે, કમેન્ટ શો નહીં થાય એમને. રોજ સોશિયલ મીડિયામાં ફરવાવાળા હોય ને આપણા જેવા, એટલે એમની કમેન્ટ શો નહીં થઈ હોય. તમે જુઓ ખાલી ચાર લાયકો અહીંયા દેખાય, તમને પાંચ દેખાતી છે. તો એ લોકો આપણે તમે બે જણા જ આવ્યા છો, મતલબ ત્રણ, તો એ ત્રણ જ લાયકો સાચી હોવી જોઈએ, પાંચ છે. જુઓ તમે બે લોકોનું બ્લુ નહીં હોય એટલે કમેન્ટ શો નહીં થઈ લાગતી, મને એમ લાગે છે. બ્લુ વગર નથી ચાલી શકતા. હવે હવે મગફળીનું કામ બામ પટી ગયું બધું ઘનશ્યામભાઈ. માતાજી અસલ મોનો થઈ જાય ભાઈ ઘનશ્યામભાઈ, તમારે રેડી થઈ જાય, થઈ જાય રેડી, મને પાકો વિશ્વાસ છે ઘનશ્યામભાઈ, સો ટકા મોનો ચેનલ થઈ જાય બેસે આપણે સુખ શાંતિથી. પછી તમારે લોંગ વીડિયો બનાવવાના છે અને લાઈવ તો તમે ફેસ્ટ લાઈવ કરો. ફેસ્ટ લાઈવ તમારું હવે ચાલી ગયું છે પાછું, ફેસ્ટ લાઈવ પાછું તમારું સારું ચાલે, મેં જોયું છે ઘનશ્યામભાઈ.
નિશાબેન પધારો બેન, તમારું પણ સ્વાગત કરીએ છીએ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ રાજેશભાઈ, જય દ્વારકાધીશ. નિશાબેન પધારો, તમારું પણ સ્વાગત કરીએ છીએ બેન. જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી. લાઈક ડન સાથે કમલેશભાઈ રાઠોડ પધાર્યા છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ. પધારો કલેજા, તમારું પણ સ્વાગત કરું છું. સોશિયલ મીડિયામાં ફરવાવાળા નહીં જોશી સાહેબ, રખડવાવાળા. સાચી વાત છે. લાઈક ડન પાંચમી કરી છે. Thank you very much Nishaben. પાંચ લાઈક ડન. સોશિયલ મીડિયામાં રખડવાવાળા એમ, હા એ વાત સાચી હો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ મારા કલેજા, તમને બ્લુ આપું રહ્યો છું નિશાબેનની બેન. આમાં ક્યાં કોઈને બ્લુ નથી આપેલા આપણે આ બીજી ચેનલમાં તો. હવે તમે કમેન્ટ કરો તો નિશાબેન એક. હા હા રાજેશભાઈ જય દ્વારકાધીશભાઈ, જય દ્વારકાધીશ. વળી આજ ફોટો બદલ્યો બે, મારામાં બીજો ફોટો આવે છે, મુનાભાઈમાં બીજો હતો કાલે. ઓળખાય ને એવું થઈ જાય છે પછી બેન. કમલેશભાઈ તમારે બ્લુ આવ્યું ભાઈ? ચેક કર દો મારા વાલા. કમલેશભાઈ હા આવી ગયો, આવી ગયો, આવી ગયો, હા આવી ગયો છે કમલેશભાઈ. જય રામાપીર, જય ગુરુદેવ. મારા ઘનશ્યામભાઈ કહી રહ્યા છે મોટા ભાઈ આપણે. ઓમાં શું છે ઘનશ્યામભાઈ, આપણી ચેનલમાં આડે ના ને તો ચેનલ એક્ટિવ નહીં બેસી જાય છે ચેનલ, એના માટે આમાં પંદર વીસ મિનિટ લાઈવ કરવું પડે છે. અરે ભાઈ અમારા કપડાં લઈ લીધા હતા. ના ના આ બીજી ચેનલ છે બેન, આમાં નથી કોઈને કપડાં લીધા. આ ચેનલ આપણે પેલી નહીં સાઈડમાં ચેનલ છે ને નહીં. જય માતાજી રામાપીર એમ કર્યા છે કમલેશભાઈ રાઠોડ પણ કર્યા છે ઘનશ્યામભાઈને. આ ચેનલમાં નથી બ્લુ કોઈને આપેલા, આપણે નવી ચેનલ બનાવી હતી એ છે સાઈડમાં હતી મારી. આમાં લાઈવ કર્યું છે, હું એક્ટિવ ચેનલ રહે એના માટે દસ પંદર મિનિટ લાઈવ કરીએ છીએ ખાલી. આમાં આમાં બે ત્રણ જ લાઈવ કર્યા છે ખાલી, ચેક કરે. આમાં રોજ રોજ એક એક લાઈવ કરવાનું, ભલે કોઈ ના આવે તોય આપણે અહીંયા જે વ્યૂ આવે કે નહીં એમાં એડ થતા થાય અને ચેનલ પણ એક્ટિવ રહે એમ. મતલબ જ્યારે પણ વિડીયો મેલા એમાં પણ જોવરાય વિડીયો. વિડીયો જોવો, આમાં સો સાત વિડીયા છે, શોર્ટ વિડીયો પણ બધા ચાલેલા છે, તમે જોવાનું. ઘનશ્યામભાઈ સપોર્ટ કરી રહ્યા છે, thank you very much Ghanshyambhai, thank you, full support. પેલા આમ તો બારસો બ્લુ આલેલા છે નિશાબેન, તમને ખબર તો છે. બ્લુમાં ક્યાં પાછા ઘનશ્યામભાઈ પૂછો, કોઈ પાછા જ નહીં પડ્યા. ચાર ચાર મહિનાના બ્લુ લઈને રખડેલા મિત્રો આપણા, કોઈ ટેન્શન નથી. પેલા આમ લાઈવમાં આવ જીરો બીરો ના બતાવે, તરત આટ આવશે વોચિંગ. એમાં તો લાઈવ કરું પણ હવે એક જ દિવસ એક જ દનું કરું છું અત્યારે. હવે લગભગ મહેમાન આવવાના છે એટલે એ મૂકી દઈશ ચાલુ કરીને ઘડીક, એટલે મહેમાનો જમવાનું બધું ઘરે છે આજે. અને બીજું એક શનિવાર છે એટલે રામ વાટિકા પણ જોવા જવું પડશે આજે, હનુમાનના દર્શન કરવા, એટલે લગભગ ત્યાંથી પણ લાઈવ કરીશું રામ વાટિકામાંથી.
હાલો ચા પીવા કલેજા. ઓહો, શું લાયા? પોણી ચા? હાલો ચા પીવા કલેજા. આ ચા મારા કલેજા પીવાનું કર્યા. આ મારા છોકરો પોણી લઈને આવ્યા, બોલો. એ ચા લાયક પોણી કે પોણી લાયા? પોણી શું કરવાનું હે ધનશ્યામભાઈ? ઘડીક વેણો, રૂ વેણો ભાઈ, ઘડીક વેણો, પછી લાડુઓ ખાજુ કરી દઈને. રાજુભાઈ બે દિવસના કામમાં જોરદાર છો. હા, સાચી વાત છે, મારે એવું છે ઘનશ્યામભાઈ, ભારે કરી છે હવે તો લાઈવ કરવાનો ટાઈમ નહીં હોતો ઘનશ્યામભાઈ. શું કરીએ યાર કહો, એટલું બધું કામ. આ તમે ના કપાસ જોયો, આખો ટાટકી ગયો છે, જુઓ તમે, ફૂલ ટાટકી ગયો ઘનશ્યામભાઈ. પોણી લઈને આવ્યો હતા પેલો, શું કરીએ કહો. કલેજા ચા તમે પીવો ને અમારે અહીંયા એમ થાય છે કે હવે ચા પીવો પડશે. તમારે નહોતું કહેવાનું મને કે ચા પીવો છે. સપોર્ટ સપોર્ટ મોટા ભાઈ, ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ. હમણાં આપણે પેલા લાઈવ કરવા ધૂમ બચાવીએ ઘનશ્યામભાઈ. બધું ટાટકી ગયું ઘનશ્યામભાઈ પાડું. અરે અહીંયા તમે ચાનું કીધું, મને અહીંયા ઉછાટ પડી ગયો, ચા પીવો પડશે હવે, શું કરીએ કહો કમલેશભાઈ. કેવું ટાટક્યો છે ભાળ, ચારે વેણવાનો આ પટશે ઘનશ્યામભાઈ. હા ભાળતું બધું ટાટકી ગયું છે હારથી, ટોચો ટોચ ભાળતું, આખો કપાસ ટાટકી ગયો છે, કપાસ ટાટકી ગયો ફૂલ. હા જો હે, આ પ્લોટિંગનું બિયારણનું છે પાછું દસ પંદર હજારના ભાવનું છે આ રહ્યું ઘનશ્યામભાઈ. આનો પંદર હજાર ભાવ છે અને રખડે હરું મારે અત્યારે મણના પંદર હજાર છે. ઓના ટાટચીને પડ્યું છે. પ્લોટિંગ ના આપણે કરતા શિયાળામાં, પેલા વરહાળા ચોમાસામાં, ઈરું રૂ હવે ટાટચ્યું છે બોલો. હવે એ રૂ જ આવ્યું છે ઘનશ્યામભાઈ. ચલો બાય બાય, તો હવે આપણે બંધ કરી દઈએ, કાલે કરીશું બીજું શું. કલેજા જય માતાજી ઘનશ્યામભાઈ, તમને પણ જય માતાજી. નિશાબેન જે પણ મિત્રો હોય બધાને જય માતાજી. કલેજા કેટલી જમીન છે? જમીન તો સાત વીઘા છે મારી જોડે, મારા ઘરની સાત વીઘા જમીન છે આપણે કમલેશભાઈ, મારે ખુદની. અને બીજી આપણે જેઢીએ જમીન રાખેલ છે બાર મહિનાની શરતે ચાર વીઘા. એ ચાર વીઘાની અંદર તમાકુ વાયેલી છે આખી. એ તો તમે જોવો છો, આપણે લાઈવમાં પહેલાં કરતા આવીએ લાઈવ, તમાકુ વાયેલી છે. હા હા એવું છે. એ પાણી પણ આપણો બોરનું ઘરનું જાય છે કમલેશભાઈ. હું ક્યાં સ્પેશિયલ ખેતી કરું છું, ઢોરા પંદર છે પણ એ મારા મા બાપને બધું બધું સાચવી લઈ રે એવું. હા એવું છે.
સાત વીઘા જમીન એટલે અમારે અહીંયા એક કરોડની પ્રોપર્ટી ગણાય કમલેશભાઈ. સાત વીઘા જમીન હોય ને એટલે એક કરોડની પ્રોપર્ટી અમારી કહેવાય કમલેશભાઈ. પણ અમે કોઈ બાપ દાદાની જમીન આપણે મતલબ વેચાય નહીં, જે ભલે ના મળે કાંઈ, પણ ખેતી તો આપણે ચાલુ રાખવી પડે ધીરે ધીરે કમલેશભાઈ. સારું કહેવાય એમ કહી રહ્યા છે. હા મોજ, હા સરસ. હા, પણ આપણે ખોટું વેચાય નહીં ને ભાઈ, પછી ક્યાં લેવા જ આવી જમીન આપણે. તો ચલો હવે બંધ કરી દઈએ તો કમલેશભાઈ, બીજું શું? જય માતાજી કમલેશભાઈ, જય માતાજી કહું છું. હવે કમેન્ટ ના કરતા મારા ભાલા. જય માતાજી. હસી રહ્યા છે. જય માતા, હા જય માતાજી, જય માતાજી.